ભારતીય સેનામાં ITBP ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પધારતા તેમનું ભવ્ય સન્માન અને સ્વાગત કર્યું. માલગઢ ગામના સોલંકી સુભાષ હરચંદજી ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન ફરતા તેમનું ભવ્ય સન્માન કરાયું. બનાસકાંઠાના ડીસા તાલુકાના માલગઢ ગામમાં આજે ખુશીનો માહોલ જોવા મળ્યો, કારણ કે ગામનો એક વીરપુત્ર દેશની સરહદની રક્ષા કરવા માટે સજ્જ થઈને પરત ફર્યો છે. માળી સમાજના સુભાષ હરચંદજી સોલંકી Indian Tibetan border police એટલે કે આઈટીબીપીમાં જવાન તરીકે જોડાયા છે. આઈટીબીપી એ ભારતની એક એવી અદ્ભુત ફોર્સ છે જે માઇનસ ડિગ્રી તાપમાનમાં પણ હિમાલયની અત્યંત વિષમ પરિસ્થિતિઓ અને બર્ફીલા પહાડો પર ચીન સરહદની રક્ષા કરે છે. આવા કઠિન દળમાં પસંદગી પામીને સુભાષે માત્ર માલગઢનું જ નહીં, પરંતુ સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું નામ રોશન કર્યું છે. ભીલડી હાઈવેથી માલગઢ ક્રાંતિનગર તેમના ઘર સુધી સુભાષની ભવ્ય સ્વાગત યાત્રા નીકળી હતી. રસ્તાઓ ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યા હતા. સ્વાગત યાત્રાના દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સેનાના જવાન સુભાષ સોલંકીને ખુલ્લી જીપમાં બેસાડી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી અને માલગઢના ડેલિગેટ નરેશભાઈ સોલંકી, ગ્રામજનો, માલગઢના આગેવાનો વિશેષ રૂપે હાજર રહ્યા હતા. મગનલાલ માળીએ જવાનને ફૂલહાર પહેરાવી દેશ સેવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. માલગઢના કાચા રસ્તાઓ પર દેશભક્તિના ગીતોના તાલે નીકળેલી આ યાત્રામાં મોટી સંખ્યામાં મહિલાઓ અને ગ્રામજનો હાથમાં તિરંગો લઈને જોડાયા હતા. લોકોમાં ભારે ઉત્સાહ હતો અને માહોલ એકદમ દેશભક્તિમય બની ગયો હતો. આમ માલગઢ ગામના યુવાનનું આ ભવ્ય સ્વાગત એ વાતની પ્રતીતિ કરાવે છે કે હવે બનાસકાંઠાના અંતરિયાળ ગામડાઓના યુવાનો પણ સેનામાં જોડાઈને દેશ માટે કંઈક કરી છૂટવાનો જબરો ઉત્સાહ જાગ્યો છે. આઈટીબીપી જેવી કઠિન સેવામાં જોડાઈને સુભાષ સોલંકીએ સાબિત કર્યું છે કે સંઘર્ષ અને મહેનતથી કોઈ પણ મુકામ હાંસલ કરી શકાય છે.